ડાયરેક્ટ આમ ક્યાં ને ક્યાં મૂકી આવો, તેનથી થયું હોય તો કાંઈ વાંધો નહીં. કે
એવું
લક્ષ્ય વગરનું જીવન ભટકતા જીવ જેવું વ્યર્થ.
હા હોય એ કોલેજે જવાનું, તો કોલેજે કાંઈ ગઈ નથી, એટલે એનું આજે ભટકતું જીવન થઈ ગયું.
આજે નથી ગઈ.
જો અહીંયા આમ આટા મારે છે.
ભટકા રાખશે આમ ભૂત. એક લાકડીની સાંભળો કહાની, સુનો સુનો કહાની.
હા, પછી પ્રશ્ન હતો એને જ ભૂલાઈ ગયો, તો આમાં જવાબ ક્યાંથી યાદ હશે હવે? બોલ, હું હતું? સવારના સવા નવ વાગી ગયા છે અને હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો ભાઈ કેમ છો બધા? I hope કે બધા મજામાં આવીશો. અને આ બાજુ જો અત્યારમાં ઉઠી ગયા છે, મારે નાસ્તો થઈ ગયો, નાસ્તો થઈને હું તો તૈયાર થઈ ગયો. એ બે જો કયું ના નાસ્તો કરવા બેઠા. હું નાસ્તો કરીને ઉપર વયો ગયો, તૈયાર થઈ ગયો, નીચે આવી ગયો, તો હજી લગી ઊભા નથી થયા, કારણ કે બેના હાથમાં અત્યારે ફોન આવી ગયો. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હાલો, જો આ બાજુ નાસ્તામાં જો ભાખરીને એવું કર્યું હતું.
હવે એમને અત્યારે તું બોલ્યો, હવે કયું નહીં ભાખરી કરતી તય તો બો તય બોલ્યો.
શું શું ત્યારે બોલ્યો?
હવે ભાખરી કરતી તય હું નથી બોલી,
ના, ક્યારે બોલ્યા?
તે પૂછ્યું નથી.
ના. અને આ જો ઉઠી ગયો. Good morning.
Good morning.
હાલો
હાલો ભાઈ, આજે સુવિચારનો વારો.
હાય હાય
ડોયરો ચા.
જો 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 ઢોયરો. અને હમણાં આમાં જો આ રહી વસ્તુ અમારા ભાઈ
હા, હમણાં એની જગ્યાએ અમે હોય જી ક્યાં ધ્યાન ફાટ્યું તું.
ધીબેડી નાખું.
તઈ હું અમારે અમારે બે હોય જ ને એની જગ્યાએ ત્યાં તો ડાયરેક્ટ આમ બે ને આમાં શું કહેવાય, ડાયરેક્ટ આમ ક્યાં ને ક્યાં મૂકી આવો, તેનથી થયું હોય તો કાંઈ વાંધો નહીં, એ કે ધ્યાન
હા, એની ઈ ટેવ જ છે, એની ઈ ટેવ છે.
એવું કાંઈ ન હોય, આપણે બધાય હરખા.
હતું.
મારે તો ત્રણેય આંખો હરખી હોય,
હા હા હમ.
હા.
બે આંખો
અને આજે જો સુવિચારનો આનો વારો હે, નક્કી કર્યું છે કે ભાઈ આ કે હાલો ભાઈ બોલો આજનો સુવિચાર. આળસુ પછી ખાજો, પેલા સુવિચાર બોલી જાવ.
ભૂલી ગઈ.
ના ના, યાદ યાદ છે. લક્ષ લક્ષ્ય વગરનું જીવન ભટકતા જીવ જેવું વ્યર્થ હોય છે.
બોલ હાલ. હા ઓકે ભાઈ, લક્ષ્ય વગરનું જીવન ભટકતા જેવું જેવું વ્યર્થ હોય છે, એનો મતલબ હવે સમજાવશે. બોલ મતલબ.
વ્યસ્ત હોય છે,
એટલે કે લક્ષ્ય કઈ નક્કી ન હોય એટલે એનું જીવન એને આમ ભટકતું જ હોય એમ.
હા
ને લક્ષ્ય નક્કી કર્યું હોય
બરોબર ભાઈ, કાંઈક લક્ષ્ય, કાંઈક ડ્રીમ નક્કી હોવું જોઈએ, એના વગરનું જીવન નકામું છે. એનું ડ્રીમ સવારના પોરમાં ઉઠીને લક્ષ્ય એ હોય એ કોલેજે જવાનું, તો કોલેજે કાંઈ ગઈ નથી, એટલે એનું આજે ભટકતું જીવન થઈ ગયું.
તો આજે નથી ગઈ.
જો અહીંયા આમ આટા મારે છે, એટલે આમ આટા મારે જો સમય ભૂતની જેમ સફેદ કપડાં જ પહેર્યા છે,
ભટકા રાખશે આમ ભૂતની જેમ, ભૂતની જેમ ઘડીક અહીંયા જાય, ઘડીક વાં જાય.
તારે એમ જ છે, તે સફેદ જ કર્યો છે.
આખો દી ભટકતી રાખશે. હા તો મારું લક્ષ્ય નક્કી છે, અત્યારે હમણાં ઓફિસે જવાનું છે, ભલે રજા છે તોય જવાનું છે, બરોબર ને?
એટલે કહું ભૂતની જેમ લટકા ભટકતા રાખશે, ભટકતી રહે.
જો ને એક કામ કર, તે દી કેવો પ્રશ્ન હતો, એવો પ્રશ્ન કઈ યાદ હોય તો બોલ.
નહીં, એમ યાદ ન હોય કઈ.
હા તો યાદ કર,
કયો કયો
તે દી કેમ ઉખાણું પૂછ્યું તું આખો દીમાં બધાયને, કોઈને યાદ હોય તો કયો. હાલો, એટલે ભાઈ એનો જવાબ પછી તો હાનના બ્લોગમાં મળશે, કારણ કે મને ન ખબર હું પ્રશ્ન એ નક્કી કર્યો હોય નહીં, હું એને તમારી જેમ ગોતતો જ હોય.
ઉખાણું છે રાજા. હાલે કહું આવશે.
શું
રાજા કરે રાજ ને દરજી સીવે કોટ. આવડે?
રાજકોટ.
ના છે.
ત્યાં એવા ઉખાણા એવા નહીં, આમ કંઈક માણા આમ વિચારે પ્રશ્ન કે ભાઈ આ શું હોય છે એવી રીતના આમ કંઈક, કારણ કે મને એમાં હું કે હું આમ વિચારવો જોઈએ એવી રીતના હું કહેતો હોય, મને યાદ નથી, બાકી હું કંઈક પૂછી લઉં ભાઈ, મને અત્યારે
તું પણ એને ખોટું, પણ અમને નથી ગમતું, તું ખોટું બોલે. તું એમ કે મને આવડે ને હું બોલી જાઉં, હું ઈ જ કહેવાનો હતો. એટલે ચીટિંગ કરે ઉખાણા
ભાઈ તો આવડતું હોય તો ભાઈ એમાં ચીટિંગ કાંઈ નહીં, એ તો ભાઈ આમ કહેતો હોય ભાઈ મને આવડતું જોઈએ સમજા ભાઈ, આ તો મારે જાણવું હતું એની પાસેથી, એને આવડે કે નહીં. ના તો પાડું આમ લીલી પસલી
નથી બોલવા,
તરબૂચ,
દેતા.
નથી લે મારો બોલવાનું.
તરબૂચ.
આવી ગયો જવાબ તરબૂચ આવી ગયો ને.
હા,
હવે આને પૂછ્યું એ કયો, હાલો એ મૂકો ફોન.
હું કાઢું છું, કાઢવા દે. હું કીધું એને નું કીધું?
એક લાકડીની સાંભળો પાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી.
દરિયો,
મીઠું પાણી હોય દરિયામાં.
દરિયામાં હોય, ખારું પાણી હોય.
દરિયામાં મીઠું પાણી થઈ ગયું, હવે મને ખબર પડી મીઠું પાણી થઈ ગયું દરિયામાં.
હમ
દરિયો મીઠો કહેવાય.
ઓકે ભાઈ, આનો અત્યારે તમને ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો
હે
એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી.
છે, દસ પંદર મિનિટમાં ઓફિસે જવા માટે નીકળવું હોય ત્યાં લગી યાદ કરું તો જોઈ લો, બાકી ભાઈ છેલ્લે પછી એની પાસે પ્રશ્નનો જવાબ પૂછી લઈ, હાંજે આખો દી વિચારી લઈ જોઈ હું આવે હે.
નાળિયેર મીઠું પાણીમાં ન હોય
લાકડી હોય છે, લાકડી.
તો એ લાકડાનું જ હોય, આમ બધું અંદર હોય.
તો બધાયમાં નારિયેળ ન આવે, બધાયમાં એને પૂછ્યું તેમાં નારિયેળ, એને પૂછ્યું એને માં નારિયેળ.
હા,
મીઠું પાણી, એક લાકડીની સાંભળો કહાની, એમાં મીઠું પાણી.
બોલો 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 બોલો.
તો હાંજે જવાબ મળશે.
ઓપ્શન દે.
ઓપ્શન ન હોય કાંઈ આમાં, કાંઈ
ઓપ્શન ના દીધા, મારા પાસે ઓપ્શન લીધા હતા, મારા પાસે લીધા હતા. મેં કીધું અહીંથી અહીં ડીશ પડી ને ટોપરાની, મેં અહીંથી અહીં સુધીનું હે ને એમાં એમાં પડ્યું છે બધું.
તમે કીધું, મેં કીધું તો ખરા, મેં કીધું તો ખરા, લાકડી જેવું હોય છે, લાકડી જેવું હોય.
ઓપ્શન ઓપ્શન હોય, ઓપ્શન હોય તો ખબર પડી જાય, ગમે એ ચારમાંથી એક જ હોય. ઓપ્શન ત્યાં કઈ તો ખબર પડી જાય, ગમે એ ત્રણ કા ચારમાંથી એક જ હોય, એમ ઓપ્શન નહીં.
તો એ તો હું કહું તો એને તો ધરાડ કે મને ઓપ્શન દે, ઓપ્શન.
હા તો એ ન દેવાય, ના પાડી દેવાય.
ઓપ્શન કેમ દીધા અહીંથી માં લગીનો?
તું અહીંયા આલસ ને એટલામાં જ છે કીધું, ત્યાં જ ક્યાંક ઓપ્શન હે તારો.
એવા ઓપ્શન ન હોય.
ઓ ઓપ્શન ઓપ્શન નહીં, ઓપ્શન દઈ તો ખબર પડી જાય.
તો શ્રીફળને
હવે આમાં હું તમને એમ કહું કે કોમેન્ટ કરજો તો ઓપ્શન હોય તો હવે એ ચારે ચારમાંથી બધાની એમાંથી જ જવાબ આવવાનો છે, ખબર એ જ કોમેન્ટ કરવાના. ઓપ્શન નહીં, તમારી રીતે વિચારીને ગયો, વિચારવાનું.
એક લાકડીની
એક લાકડીની સાંભળો કહાણી, એમાં ભરેલું છે મીઠું પાણી, એવું જ ને?
હમ
ઓકે ભાઈ, એ પ્રશ્ન છે, આ પ્રશ્ન. તો ગાઈસ જો અત્યારે સાડા નવ થવા આવ્યા છે અને આ બાજુ ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો. અને આજે ઓફિસ વાળા ભેગા હમણાં બે દી પહેલા આખું આમ સન્ડેના દિવસે ફૂલે ફૂલ મસ્તી કરી, મજા કરી હતી અને આખો ચેલેન્જ બધા અલગ અલગ પ્રકારની મજા કરી હતી. વ્લોગ આવી ગયો, એ વ્લોગ જો ન જોયો નથી લગી તો એ જોતા આવજો, એ અત્યારે સવારમાં મુકાઈ ગયો છે, તો ભાઈ એ વ્લોગ પણ જોતા આવજો, ખરેખર બહુ મસ્ત વ્લોગ એ, એવડો એ પણ એકવાર જોજો.
જીને
આને જો આની અંદરનો સિંગર જાગે છે અત્યારે, જોરથી ગા ભાઈ, જોરથી.
ગાઈસ ગાઈસ
જો અડધી કલાક માથે થઈ ગયો, હજી બે એમના માં બેઠા હે. માં જો બધું અહીંયા એમના પડ્યું હે બેને, કારણ કે ફોન આવી જાય એક અને એક અહીંયા ટીવી ચાલુ હોય ને એટલે બસ પૂરું, કાંઈ બીજું જોઈ નહીં ડાયરેક્ટ.
તું કરી નાખ, તું કર નાખ, તું કર નાખ.
હાલો ભાઈ, અને મારે જવાનું થઈ ગયો ઓફિસનો ટાઈમ, તો હવે હું જાઉં ઓફિસે. તો ભાઈ ઓફિસેથી આવીને પછી મળી. જોઈ આને કીધું છે બપોરે ઉતારજે વ્લોગ. બધા એમ કહે કે આખા દીના ઉતારો એમ, બપોરનું કાંઈ આવતું જ નથી કે ડાયરેક્ટ ખાઈનું આવી જઈએ. સમજી?
નો નો.
એને કહું કે એને ઉતારવું જ ન હોય, એ મને કહે કે ન ગમે. ઉતારે તો ખબર પડે. હવે પહેલી વાર તો બધાને કોઈને સારું ન જ થાય કે ભાઈ ઉતારે તો પછી ખબર પડે હવે એને. બરોબર, ઉતારજે. હાલો તો ભાઈ હું જાઉં ઓફિસે. હું હાંજ હાંજ લગીમાં વિચારી લઈશ, પણ તમે પણ વિચારજો અને જો આવડી જાય તો કોમેન્ટ કરતા જાજો કે ભાઈ એનો જવાબ શું હોય. એ ઓલો પ્રશ્ન એને ઉખાણું પૂછ્યું હતું નહીં. ઓફિસે જાતો તો ડેલીએ પૂછ્યું ને ત્યાં આને કંઈક દેખાઈ ગયું. હું
ગરોળી મૂર્તિની વાહે જો એ તો કહું ડોકા કાઢે પોતે બીવે જો આમ જો આમ જો જો હા ક્યાં
ક્યાં હે, ક્યાં હે? બી તો નથી, ક્યાં હે? પો ઓકે આવી રહી છો અહીંયા પાછળ હે.
હેલો તું ચક્કર કર નાખ ન્યા જો આ ચક્કર.
ઓ અને ભગવાનના ઘરમાં એને વાસ કરી લીધો હોય ભાઈ કે યાદ રહેવાનું છે એને. હાલો એને તો વાસ કરી લીધો, હવે હું ઓફિસમાં વાસ કરવા જાઉં. રાતના આઠ વાગવા આવ્યા છે અને આવા જેવા ઓફિસેથી અત્યારે ઘરે આવી ગયો, કારણ કે આજે બુધવાર હતો, આજે મારે મોડું હોય પાછું, આજે સાડા હાથે ત્યાંથી છૂટું. હવે ઘરે આવી ગયો. આવડી આજે મારે પહેલાં નીકળી ગઈ હતી, એ આવીને અહીંયા બેસી ગઈ. ક્યાં નથી મમ્મી તઈ? ઓકે ભાઈ હજી આવ્યા નથી મારા મમ્મી, દુકાને ગયા હશે. હવે આવે પછી ખબર પડે હું હું બનાવવાનું. અહીંયા કંઈક ગાંઠિયા બાઠિયા જો પડ્યા છે, મેથીવાળા ગાંઠિયા લઈ આવ્યા છે. આ મેથીવાળા ગાંઠિયા એનામાં મજા આવે આમ ખાવાની, એનો સ્વાદ આમ મજા આવે. ગોગડીયું ખાતા ને એવું લાગે આમ, ગોગડી તો જઈ ટૂંકમાં એના જેવો સ્વાદ આવે એમ. હે હું કેસ ગોગડી?
ગોગડો.
તું તું ગોગડો જ છો, જો ને આવડો મોટો ગોગડો બેઠો.
તું ગોગડો.
શું બનાવવાનું કે નક્કી કર્યું કઈ કે આવે પછી ખબર પડે? હે એને એમ જ હોય, આવે પછી એમ બનાવવાનું એને હોય, એને નક્કી ન કર્યું હોય એને હું બનાવવું હે નહીં.
આવે તો ખબર પડે.
આવે પછી મમ્મી કઈ પછી બનાવે. એમાં કોઈક વાર મોડા આવ્યા હોય ને તો કાંઈ બનાવે જ નહીં, પછી આમ હાવ નિરાંતે મોડું કરે સાંજે. કા આ બાજુ અહીંયા દુકાનેથી આવી ગયા છે ને આવીને કંઈક રસ્તામાંથી સિંગ ને એવું કંઈક મસાલાવાળી સિંગ ને એવું લઈ આવ્યા છે અને પાવ લઈ આવ્યા છે. દાબેલી કા વડાપાવનો પ્રોગ્રામ એ નક્કી નથી શું કરવાનું, શું કરવાનું, વડાપાવ કે દાબેલી?
દાબેલી.
ઓકે હાલો ભાઈ દાબેલીનો પ્રોગ્રામ.
તાર પપ્પા કીધું નાખીએ મેં તો હાલો દાબેલી કરી નાખ.
હમ હાલો ભાઈ અત્યારે રાતે છે દાબેલીનો પ્રોગ્રામ, તો દાબેલી કરવા લઈએ. ને આ બાજુ જા તો ખાવાય માંડી. આ ચવાણું મારામાં ન નાખતા, મારામાં ચવાણું ડુંગળી ટમેટું એવું કાંઈ નહીં, બરોબર ને? તો જ મજા આવે ખાવાની. આ ચવાણું નાખીને તો તો ઓલું કડક લાગે, મસાલાનો સ્વાદ જ ન આવે જરી કંઈ. મસાલાનો સ્વાદ લેવો હોય ને તો ભાઈ ચણા બણા મતલબ અમુકને ભાવતું હોય, બધાને ભાવતું હોય, પણ મને ન મજા આવે. ચવાણું નાખું એટલે બગડી જાય, મને સ્વાદ ન મજા આવે. ઓલી જો બટેકા બાફવા મૂકાય છે તો એ હજી બફાઈ ગયા.
બફાઈ ગઈ એટલી વારમાં તો હજી તો આવી વાત કે કીધું તું પેલા અગાઉ કહી દીધું તું એવું છે.
મેં કયું ના મૂકી દીધા.
જો આ રહ્યું, આ દાબેલીનો મસાલો આવી ગયો, આ બાજુ દાબેલી બનાવવાનો બધો સામાન આવી ગયો. હવે હવે હમણાં બનાવી નાખે દાબેલી.
હું ખાઈ લઉં હું.
હા, દાબેલી બનાવી નાખે ને હું ખાઈ લઉં. અને સવારમાં ઓલો પ્રશ્ન શું હતો ભાઈ સવારમાં?
હું તો
એને પ્રશ્ન યાદ નહીં હોય, બોલતો યાદ હે એને?
યાદ જ છે, યાદ જ હોય ને, કહી દે.
ને આને આને યાદ હે? લાકડી કઈ ફાવડી શું હતું?
યાદ કરવા દે, હમણાં કઈ હું તને.
એને એને જ પ્રશ્ન હતો, એને જ ભૂલાઈ ગયો. તો આમાં જવાબ ક્યાંથી યાદ હશે હવે? બોલ, શું હતું યાદ હે?
સુકાઈ જાય એની અને પાણીમાં ડૂબે એવું કંઈક હતું.
હે, હવે પ્રશ્ન જ આયા ભૂલાઈ ગયો. હાઈન પડી હતી આપો, વાંધો નથી. આમાં હવે પાછળ હું જોઈ લઉં અને પાછળ તો જોઈ લઉં કારણ કે આમાં હાઈલું આવે.
પોતાની યાદ નથી જો.
અને બોલ બોલ, હું બોલ.
હા, યાદ આવી ગયું લે. એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી.
હા, ઓકે ભાઈ, એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી. એનો જવાબ છે કલાક પછી ખબર પડી જાય. વ્લોગ પતવા આવશે ને ત્યારે, કલાક પછી ને વ્લોગ જ્યારે પતે, દસ વાગે પતશે દસ વાગે, અગિયાર વાગે પતાય તો અગિયાર વાગે. વ્લોગનો એન્ડ જ્યારે થાય ને ત્યારે ખબર પડી જાય. અમને ખબર નહીં પડે કાંઈ નહીં, એવડી કહી દે. બોલો, ખબર હે?
એક લાકડીની સાંભળો કહાની, સુનો સુનો કહાની
હા, પછી? હા, પછી પ્રશ્ન યાદ નથી, આમાં જવાબ ક્યાંથી યાદ હશે?
નથી આવડતું.
એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી, એમ જ ને?
યસ.
યસ.
કહું, સીસો. લાકડી જે ઊભો હોય ને પછી એમાં ઠંડુ પાણી નાખી દે, સીસો. હે, બરોબર ને? લા, બીજું નહીં,
સીસો. સીસો ની ક્યાં લાકડી જેવો હોય છે? સીસો કેવડું હોય, લાકડી કેવડી હોય?
ઊભો જ હોય સીસો.
ઊભો ના પાતળો જોવાનો. હાલો ભાઈ, વિચારી લ્યો, એ ખબર હોય તો કોમેન્ટ કરજો ભાઈ. ત્યાં લગી અહીંયા જી કઈ હાલે એવડું એ બધી.
તો ઓલું થર્મોમીટર, ઇન્જેક્શન થર્મોમીટર જેવું ન આવે, આમ પોળું આટલું, આમ લાકડી જેવું આમ મોટું હોય, પછી એમાં પાણી ભરેલું હોય, એમાં આવો અવરજ આમ કરીને આમ આડું કુરાવીને એટલે આમ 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 પાણી હલે.
હા, હું ઇન્જેક્શન ને થર્મોમીટર ને હું કઈ
કાંઈ નહીં, તારું કામ.
ઇન્જેક્શન થર્મોમીટર ને આમાં આમાં હાલે આવે એવું કઈ જોયું જ નથી. થર્મોમીટર ક્યાં આમાં હાલતું હોય? ઇન્જેક્શન ક્યાં આમાં હાલતું હોય? હે, હું કયો હો? એને નથી ખબર હું બોલતા હતા. જો ને, હા ઓલી અહીંયા થાય ત્યાં અડધું તો આમનું અહીંયા પતી જાય.
આ વાઈટ કાલે એટલે મને નાખ દો
આ બાજુ જો દાબેલી કરવાની તો દાબેલી માટેનો બધો સામાન રેડી થઈ ગયો છે. જો અહીંયા બતાવી દો તમે સામાનમાં. જો અત્યારે આ મસાલો રેડી થઈ ગયો છે, પછી લીલી ચટણી, ખજૂરની ચટણી, પછી મસાલાવાળા સિંગદાણા, સેવ, આ આવડો આ ચેવડો છે, આ ચવાણું, દાડમ, આ ડુંગળી, કોથમરી અને આ પાવ રેડી છે.
ચવાણું.
હવે અહીંયા બનાવવા વાળા રેડી છે, તો હાલો બનાવવા માંડ કે આ બનાવવાના છે તમારે બનાવવાની.
ચાલો એ બનાવશે. અને ઓલો જે પ્રશ્ન હતો એ પ્રશ્નના થોડીક હિન્ટ આવી છે. ત્રણ અક્ષરનો એ જવાબ હે, એને એમ કીધું હે. હવે શું હે એ ખબર નથી. ત્રણ અક્ષરનો હે ને? એક કામ કર, પેલો અક્ષર કહી દે.
આ પેલો કહી દે કે વટલો કહી દે.
એક કામ કર, મને પેલો અક્ષર કહી દે,
તે મારી પાસે ઓપ્શન લીધું તું,
મને પેલો અક્ષર કહી દે, હું પેલા અક્ષર ઉપરથી ઉચ્ચારું, આને બી છેલ્લો અક્ષર કહી દે, એ છેલ્લા અક્ષર ઉપરથી કહી દે.
મને ચાલો કહી દો અને વચ્ચેનો હું બોલી જાવ એટલે પતી જાય.
વચ્ચેનો ભાઈ તું તારી રીતે બોલી જાય એટલે થઈ ગયો જવાબ.
પછી અમે બે વિચારીને કહી દેવું, બરોબર ને?
હા હા, પેલો ને છેલ્લો કહી દે. મને પેલો કહી દે કાનમાં, એને છેલ્લો કહી દે કાનમાં, બસ અમે બે વિચાર લે. હે હે કરતી
તો દાંત છે જોઈએ આમ કહી
તે બે અક્ષર જ થાય.
બે અક્ષર થયા દાંત એટલે
એ ત્રણ ઓપ્શન.
ચોખઠું હોય છે, ચોખઠું એ થઈ દાંત આગળ આમ આમ કરતી હતી, દાંત બે અક્ષર ના થાય, ચોખઠું થાય ત્રણ અક્ષરનું.
હા બસ,
પાછળ દાણા વાગી ગઈ.
એ પણ ત્યાં વચ્ચે વચ્ચે રાખીએ. આ દાબેલી હવે એ ભરવા માંડી છે પોતે, અને આ કહેતા જઈએ કેમ કેટલો મસાલો હું હું નાખવાનું હોય. એ પોતે આ મસાલો આમ ચમચી ચમચીનો ઉપયોગ કર્યા વિના એને ભરી દીધો હથેકનો, બધું બહાર ભરતી કરતી બહાર નીકળતું, એટલે કીધું કઈ રીતે ભરું ને થોડું થોડું ભરવાનું, થોડું થોડું ભરવાનું એમ કહીએ.
થોડું થોડું ભરવાનું બસ. આવે
આ બાજુ જો દાબેલી રેડી થઈ ગઈ છે. દાબેલી આ જો મારી કરીને આમાં ચવાણું અને ડુંગળી ને એવું કાંઈ ન હોય, અને આ બીજા બધાની કરે એમાં ડુંગળી ને ચવાણું ને એવું નાખે, કારણ કે મને ડુંગળી ચવાણું વાળીમાં મજા ન આવે. ડુંગળી તો અમને ભાવતી જ નથી, કોક જ વાર પાણીપુરીમાં ને એમાં જ ખાવું, બાકી ચવાણું ને મજા આવે. એટલે ભાઈ આ ચવાણું ડુંગળી વગરની દાબેલી છે. હાલો ભાઈ હવે દાબેલી ખાઈ લઈ, કારણ કે ગરમા ગરમ રેડી થઈ ગઈ. દાદા નથી, દાદા કાકાના ઘરે જમવા ગયા છે, કારણ કે એ ત્યાં અત્યારે આવી ગયા. કાકા ત્યાં હું વહેલું હોય જમવાનું તો એને થઈ ગયું હશે જમવાનું, તો જમીને અત્યારે આવ્યા છે હમણાં ડેલી ખોલી, કારણ કે અત્યારે હજી કેટલા વાગ્યા છે? અત્યારે હજી નવાય નથી વાગ્યા, કારણ કે અમારે નવ સાડા નવે જમવાનું હોય. કાકા ત્યાં વહેલું હોય તો એ ત્યાં જમાઈ ગયો દાદા, તો હજી આવ્યા જો. તો હાલો ભાઈ હું જમી લઉં અત્યારે. હા જો અહીંયા ભરતી જાય છે અને માં દાબેલી બનાવતા જઈએ.
મારી ત્રણે ત્રણ મારી
આ બાજુ સાડા નવ વાગી ગયા છે અને આ બાજુ જો આમાં મમ્મીએ આને અને મેં અમે ત્રણેય દાબેલી ખાઈ લીધી. મારા પપ્પાજી દુકાનેથી આવ્યા એટલે જોઈએ અત્યારે દાબેલી ખાવા બેઠા છે. અને આવડોનો જવાબ
નથી મગજમાં આવતું,
પ્રશ્ન યાદ હે કે પ્રશ્ન યાદ? પ્રશ્ન
લાકડી જેવું કઈ પ્રશ્ન જ યાદ નથી.
પ્રશ્ન એવો અટપટો હોય ને પ્રશ્ન ભૂલાઈ જાય. એક લાકડીની સાંભળો કહાની, એમાં ભરેલું છે મીઠું પાણી.
હા, મીઠું પાણી. હા, તાર પપ્પાને ક્યાંથી એને નહીં ખબર હોય, અમને નથી.
બરોબર? હાલો તો હવે હે તમને ખબર એનો જવાબ?
ઉખાણું પૂછે.
એક લાકડીની સાંભળો કહાણી, એવું જ ને હું હતું?
એક લાકડીની સાંભળો કહાની, એમાં ભર્યું છે શું હોય?
અને એમાં ભરેલું છે મીઠું પાણી, એવું હું વસ્તુ હોય છે એમ એનો જવાબ.
ખબર હે તમને?
હવે મને તો ન ખબર પડી, આને ન ખબર પડી. હવાના તરબૂચ ને ન હોય ને એવી એવી વસ્તુ કહેતા હતા, જ્યાં ક્યાંય મેળે બેહતી ન હોય ને એવી એવી વસ્તુ કહેતા હતા હવારના. હાલો તો ભાઈ, હવે જેને પ્રશ્ન પૂછેલો હે ને એને જ હવે પૂછી જોઈ. હાલો, શું હે જવાબ હવે કહી દે. ઓય હે ઓય, જવાબ કહી દે હવે, શું હે?
નથી કેવું એમ તો આવી ગયો તો ખરી જવાબ.
નથી કેવું એવો જવાબ હે.
એ કઈ સમજાવો,
ઓકે ભાઈ, અત્યારે ના પાડે એ જવાબ કહેવાની, હજી કદાચ થોડોક ટાઈમ એને રાખવાનો હોય છે એટલે. હે ઓય,
કદાચ એને યાદ હોય, ભૂલાઈ ગયું હોય તો પછી
ભૂલાઈ ગયું હે તને? હે
મને કાનમાં કહી દે એટલે હું કહી દઉં.
એટલે કાનમાં કઈ એટલે કે ઓય ભૂલાઈ ગયું હે તને? હે હા તો બોલી જા હાલ, યાદ કરીને જવાબ શું હે તને કહેવાય એ જવાબ બોલ એમ કહું.
હા.
ઓકે ભાઈ, જે જવાબ દેવાની ના પાડે છે, હવે જોઈ હવે દે છે કે આમાં.
એ એ વિચારે હે કે મારે બે દી પછી દેવું, કાલ દઈશ કા પરમ દી દઈશ એમ.
હે
બધાને વિચારવા દ્યો એમ કે.
ઓય તને કહેવાય જવાબ દે એમ કહું, એ જવાબ દે. એ કેવા આ બધા રાહ જોવે.
હાલ હું કહું,
હું
વાંકા ચૂકા પાટા વચ્ચે આવ્યું લે.
એ પ્રશ્ન નહીં, પ્રશ્ન પછી, અત્યારે જવાબ
હા, ભલે ને એ ઉખાણું જ છે.
મને ખબર હે, તાર પપ્પા બોલે ને અમારે પેલાનું બધું છે, મને ખબર હે.
જવાબ દેવાનો હે આખો દીનો.
હાલ હાલ બોલ.
ઈને અત્યારે આનો આનો જવાબ દ્યો ને. હા હું આવે
એમ ન આવે, તમે બોલ્યા ઊંધું બોલ્યા. વાંકા ચૂ વાંકા ચૂકો રસ્તો ને વચ્ચે આવ્યું વચ્ચે આવ્યું નેર.
ના ના રે ના. હમ.
ઈ નેર નહીં, આને કયો હવે જવાબ દે. ઓય તને કેવાય હે.
નથી દેવો.
જવાબ દે દે એટલે બધા આ બધા ચિંતામાં મુક્ત થઈ જાય.
ઓકે ભાઈ, તો આજે જવાબ દેવા ના પાડે, હવે કાલે કદાચ આનો જવાબ આવશે, અત્યારે ખબર નહીં કંઈક થઈ ગયું હે તો ખારી થઈ ગઈ એમાં
એક આ બીજું નાખ દે, વાંકા ચૂકા પાટા.
એમાં ઈ કાલે હવે વાંકા ચૂકા રસ્તા ને એવું ઈ પછી નવું ઉખાણું ઈ પછી કાલે કંઈક કે હે, ઈ હવે કાલના વ્લોગમાં. અત્યારે તો આનો જવાબ હવે કાંઈ ખબર હે નહીં.
હા, બે મૂક્યું ને.
હવે એને કંઈક હું થોડુંક ઓલા દાબેલી કરી હતી એમાં થોડુંક બાદવાન થઈ ગયું તો અત્યારે બોલતી નથી, એટલે એટલે અત્યારે જવાબ નહીં મળે, હવે કાલના વ્લોગમાં જવાબ મળશે. તો ભાઈ અત્યારે આ વ્લોગ અહીંયા પૂરો કરી છે,
ભાઈ બેન માં લડાઈ થઈ ગઈ હતી થોડી, એટલે થોડોક તાકા ચાકી થઈ ગઈ,
એટલે એને બોલતી નથી અત્યારે.
બોલવાનું બંધ છે.
તો ભાઈ આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. કાલે સવારમાં, કાલે કદાચ સવારમાં મળે સવારમાં, બાકી કાલે હાલ લગીમાં એનો જવાબ મળી જાય, બરોબર? તો ભાઈ વિડીયોને જાતા જતા લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.